કે 9 મહિના છે એમ.
હા, એમાં આપણે હજી થોડોક ભોગ દેવો પડે.
થોડો ટાઈમ થોડો છે.
અમને ધમકી જ આપી દીધી ખુલ્લી કે ન કરી કે છે ને તમે નોખા થઈ જાઓ. તમે આપો ભદ્રેશભાઈને.
હવે તમે કયો એમ કરું, બરોબર છે? લ્યો.
તો મિત્રો, અત્યારે છે ને વરસાદ રહી ગયો છે હાવ, અને આપણે અત્યારે જવાનું છે એસબી બાંભણી, એટલે કે ભદ્રેશભાઈની ઘેરે જવાનું છે. કેમ કે એને થોડુંક એના પપ્પાએ કીધું છે વીડિયો બનાવવાની એવું બધું ના પાડી છે, તો આપણે એને જઈએ, વાતચીત કરવી કઈ રીતનું છે એને કેમ વીડિયો બનાવવાની ના પાડી એવું બધું જાણવીને પૂછ્યું શું વાંધો છે વીડિયો બનાવવાથી એમ. તમે બધા વીડિયો જોયો તો છે એનો બે દી પહેલાં મૂક્યો હતો કે એના પપ્પાએ ના પાડી દીધી છે વીડિયો બનાવવાની, તો એ શું કારણે ના પાડે છે? તો આપણે જઈએ અત્યારે, વરસાદ રહી ગયો છે હાવ, તો હાલો આપણે સીધા જઈએ ભદ્રેશભાઈની ઘેરે. વિડીયોમાં આગળ બનાવી રહેજો. શું પ્રોબ્લેમ આવ્યો છે એના ચેનલમાં યુટ્યુબમાં, તો ત્યાં જઈને તમને હું કહું હમણાં. હાલો તો જઈએ હવે. ફેમિલી, આપણે છે ને ભદ્રેશભાઈ ઘરે આવી ગયા છીએ. અમે છે ને ભાવુન બધા હારવાર આવ્યા છીએ, એટલે અહીંયા પહોંચ્યા છીએ. તો બહાર વરસાદ હતો થોડો થોડો, તો પલતા પલતા આવ્યા છીએ કા ધીમો ધીમો વરસાદ છે અને રામભાઈ બધા હારવાર પહોંચી ગયા છે. તો એ વિડીયોની ક્લિપ લે છે, તો આપણે
મારે પૂછવું છે કે હું તમને મળી ક્યાંથી? આપણી ઓળખાણ ક્યાંથી થઈ?
જઈએ.
બસ યુટ્યુબ માંથી આવી રીતના.
જો આ બધા બેઠા છે,
હા, યુટ્યુબ માંથી કેટલી ઓળખાણ થઈ કે નહીં? તો અત્યારે હવે તમે વીડિયો બંધ કરી
ઘણે બહુ બધી.
ક્લિપ મારે છે રામભાઈ એટલે.
દીધા, બંધ કરી દીધા, એને વીડિયો બંધ કરી દીધા. તો હવે આપણે કેવા સારા સંબંધ થયા યુટ્યુબ માંથી એમ.
તો
અને
તમે ખાસ વીડિયો હાટું જ મળવા આવ્યો મને.
અમે એટલે જ આવ્યા છે, વીડિયો હવે ચાલુ કરાવવાના છે ગમે એ થાય. અને આ લોકોને ચેનલ જેણે છે ને ન જોવે ને જરાક ચેક કરી લેજો, કેમ કે 10 થી 15 વ્યૂ આવતા હોય ને તો કહેવાય. આ લોકોને 3000 સુધી તો પોગે છે, આટલી મહેનત કરે છે એમ. અને હજી ભલે વરદી થયું, 5 વર્ષ સુધી મહેનત કરી હોય, ન કાંઈ થયું હોય ને તો કહેવાય એમ. તો હું પણ
હું તો હું કહું ભાવબેન, જો આમાં હું તો કાંઈ નથી કહેતી, મારે તો શરૂ જ રાખવું છે, કારણ કે અમારા ઘરના મોટા જ ના પાડે તો મારે તો કાંઈ ન કહેવાય ને એમ.
એ મોટા ને બધું છે ને આ સમાધાન થઈ જવાનું છે. સ્પેશિયલ આવીશું, વીડિયો ચાલુ કરાવવા તે કરાવવાના જ છે.
થાય કારણ કે
દાદા
ક્યાં છે કાકા?
એ અહીંયા છે ઓલી રૂમમાં, પણ એમાં.
તો હાલો આપણે દાદાને મળીએ. દાદા અંદર અહીં બેઠા છે. દાદાનું જવાનું સીતારામ કાકા,
સીતારામ સીતારામ, આવો આવો આવો.
જો અહીં બેઠા છે કાકા.
હા, મજા હો.
મજા છે.
આવો આવો.
સીતારામ.
સીતારામ સીતારામ.
જો મરસા પાર્ટી પીધી બેઠી તો શું છે કાકા બધું?
આવો ભાઉબેન આવો. હે,
ભદ્રેશભાઈ ને એને કેમ
વીડિયો વિશે કયો કાંઈ?
બોલો બોલો.
કેમ ના પાડી કાકા ભદ્રેશભાઈ ને વીડિયો બનાવવાની? વીડિયો
ભાઈ જવો, તમે આવ્યા છો બધા મારા માથા સમાન, મારે ના પાડવી પડે.
હા
તો એનું કારણ છે કે 9 મહિનાથી મહેનત કરે છે, બરોબર? એમાં કોઈ વસ્તુ કાંઈ થઈ નથી હજે એ પ્રમાણે સબસ્ક્રાઈબ થયા નથી, એ પ્રમાણે વ્યૂ નથી મળતા, બરોબર? અને એ 9 રાતનો 2-2.5 વાગ્યા સુધી કામ કરે યુટ્યુબમાં, બરોબર? અને બપોરે એ 2 કલાક સુધી કામ કરે, તે પછી સવારે 1 કલાક મોડો જાય કામે.
એ તો મહેનત તો જો કાકા, ધંધો આપણે ગમે કરવી, આ ધંધો હોય કે કાંઈક ધંધો કરવી,
તો આપણે ધંધા હે પણ એમ મારું કહેવાનું કે 9 મહિના છે એમ થોડો ટાઈમ થોડો છે.
એમાં જો થોડોક આપણે હજી થોડોક ભોગ દેવો પડે, કેમ કે અમુક ને
હવે તમે જો કેટલો ટાઈમ ભોગ દેવો પડે,
હજી મહિનો દે હાંકવા જો, મહિનો દે હાકે, મહિનો દોઢ મહિનો
પણ એવું મારથી ખમાય એમ નથી અત્યારે, બરોબર છે? એનું કારણ છે કે મારી ઉપર આધાર છે મોટો. હવે એનો ધંધો હરખ્યો હાલે નહીં, ટાઈમ પૂરો ભરાય નહીં, બરોબર છે?
ધંધો હાલે.
એ પ્રમાણે આમ ઇન્કમ જે કાંઈ આવતું હોય એ પ્રમાણે આપણને મળવું જોઈએ, હાલવું જોઈએ.
એ તો જો હળવું હળવું કાકા એમાં બધું થતું જાય, સબસ્ક્રાઈબર વધતા જાય, બધા પબ્લિક જોતી જાય.
પછી એમાં ને એમાં એ મથ્યો રહે છે, એટલે એ વસ્તુ તો નો જ આપણે હાલે.
એ તો જો ભદ્રેશભાઈ કામે હોય જાય, ઘેરે બેન હોય, બેન વીડિયો શૂટ કરશે, ભદ્રેશભાઈ ઓછો ટાઈમ આપશે, હીરામાં વધારે ટાઈમ આપશે, ફોકસ કરશે.
હા, અને બધું ઓકે થતું જાય ને બધું ઓલું થાય તો હજે તમે બધા આવ્યા છો એટલે હું કાંઈ આપણે વધારે કેમ કે મારે તમારું બધાનું માન રાખવું પડે, બરોબર છે?
હા જો એટલે તમે બધા આવ્યા છે, જો આ યુટ્યુબ ના લીધે જ આપણે બધા ભેગા થયા છે.
એટલે હવે એને તમે સમજાવો, પછી આપણે બધાને
નહીં, આપણે એવી રીતના કરવી ને કે કામય ન પડે, ઉજાગરોય ન થાય, એવી રીતે યુટ્યુબ કરવાનું. યુટ્યુબ એકદમ સાઈડ કરવાનું એમ. તમારે છે ને બધું ફોકસ યુટ્યુબ ઉપર નહીં કરવાનું, કેમ કે એમાંથી તાત્કાલિક મળતુંય નથી. એ તો વાત રાઈટ જ છે. એટલે એ છે ને સાઈડમાં રાખવાનું, કામ પેલા કરવાનું, એડિટિંગ ને એવું રાતનો ઉજાગરો થાય ને એવું સ્પેશિયલ નહીં કરવાનું. હા, તમારે પેમેન્ટ આવવા મળે ને તો તમારે ઉજાગરો કરવાનો. એવી રીતે વીડિયો બનાવે તો પછી તો કઈ પ્રોબ્લેમ છે જ નહીં તમારે.
એટલે મેં એને એમ છૂટ આપી, મેં કીધું ભાઈ કા તું નોખો થઈ જા, બરોબર? અને કા અમે અમારું ચલાવીએ,
નોખું નોખું તો ન થવાય
નોખા નોખા કોણથી થાય?
બરોબર છે?
તો
અહીંયા કોણ છે તો કોણથી નોખા કોણથી થવાનું? હે, તમે તેના પોતાના છો તો પોતાનાથી તો નોખું થવાનું જ ન હોય ને એમ.
હા, તો આપણે તો બધી વાતની છૂટ આપી, તો બીજું તો શું કરવાનું હોય, બરોબર છે?
મહિનો દોઢ મહિનો ટાઈમ આપો ભદ્રેશભાઈ ને, મહિનો દોઢ મહિનો હાકે.
પ્રોબ્લેમ હોય ને એનું સોલ્યુશન કરવાનું હોય. નોખા થવાની વાત એવી તમારે ન કરવાની હોય ને એને ન કરવાની હોય. હોય કરવાની.
તો જો તમે તો બધા માસીની બધા વિડીયોમાં હારો બધા કન્ટેન્ટ હારું બોલો છો, બધાયનું હાલે છે.
તો બીજું
માસીને શું કેવું છે? માસીને તો આમ થાય ગમે છે વીડિયો બનાવવા, પણ હા.
મને ગમે જ છે, પણ આ કહેવાનું માંગે છે ભાઈ, જો આવે રાત દી કામ કે કામે જાય છે, છોકરાને ભણાવવા ગણાવવા, ફીઓ ભરવી, રામભાઈ સાચી વાત છે.
હા એ તો છે જ તે,
હવે એના દાદાથી કેટલું કામ ખીસાય, એટલે એમ કે તું ધંધામાં ધ્યાન દે તો સારું એમ. વીડિયો બનાવી પણ કાંઈક આપણે જોવું જોવે ને એમ બધું.
એ તો થઈ જાય.
સોનલ એ કામે જાય એટલે ઘરનું બધું આપણે.
તો એ તો અમે હમણાં ભદ્રેશભાઈ ને આપણે અમે સમજાવી કે ભાઈ તમે કામમાં વધારે ધ્યાન દેજો, વિડીયોમાં થોડુંક ઓછું કે વીડિયો ઘેરે બધા
હા.
ક્યાં ગયા ઓલા?
કન્ટેન્ટ થોડુંક કરીએ કે.
બોલાવો તો એને. ક્યાં ગયા બે?
આ તો રોવા મળ્યા, રોવામાં.
હા, એમાં હું છે, જો આપણે પણ કેટલા મહિનાથી હવે આમ જો તમારો બધાનો સાથ સહકાર સપોર્ટ ક્યાંથી મળ્યો? યુટ્યુબમાંથી મળ્યો, બરાબર? નકર એકબીજાને આપણે કોઈને ઓળખતા નતા. એટલે અમને તો જો એટલા હમણાં દિવસથી વીડિયો નથી બનાવતા ને તોય આમ મન નથી માનતું.
હા, હવે તમારે બેયને છે ને ઉજાગરા કરીને એડિટિંગ નથી કરવાનું, એટલે ઈ છે ને એ દાદા નો ગમે, કાકાને કા ઈ નો ગમે. તમે જાગો ને રાતને દી ઉજાગરા કરો ને ઈ નો મજા આવે, એટલે સાઈડમાં કરવાનું, મતલબ કામ યુટ્યુબ નું.
જોઈએ હવે કાંઈક ઘરેથી પરમિશન આપે એ પછી.
વીડિયો
આ રીતનું છે. જો કાકાને જે છે ને સમજાવે છે, વાતચીત કરે છે બધી. બધા આવ્યા છે લાડ બધા સમજાવે છે.
અરે મારાથી હવે થાય એ છોકરાની ભણાવવા, ફીઓ ભરવી, આ ભાડા ભરવા, કઈ એમને તો કોઈ વસ્તુ થતી નથી.
જો
બરોબર છે, પણ થોડોક સમય આપો.
તો
અમારે આ હાર્દિકને એમને મેકતા હતા એટલે થોડોક સમય આપો ભદ્રેશભાઈને.
સમય હવે તમે કયો એમ કરું, બરોબર છે? જો
આપણે પાંચ ટાઈમ આપણે
આ રીતનું છે.
અત્યાર સુધી એને
હાર્દિકના પપ્પાની બધા આવ્યા છે ફેમિલી સાથે, કેમ કે અમે બધા પ્લાન જ કર્યો હતો કે આપણે જવાનું છે અને આ કાકાને સમજાવવાના છે એમ. તો જો બધા વાતચીત એક પછી એક બધા સમજાવે છે. જો લગભગ તો આ પાડી દે તો સારું. મહિનો દોઢ મહિનાની કહે છે રજા માંગે છે, તો શું કે હમણાં ખબર પડે બધા બહાર આવે પછી. ફેમિલી આપણે છે ને ઘણી વાર બેઠા આપણે અહીંયા અને ઘણી વાર વાતચીત કરીને પછી કાકાએ વીડિયો બનાવવાની હા પાડી છે. તો આપણે છે ને કાકાને જો રજા આપી દીધી. કેમ કાકા, હવે ફાઇનલ ને?
હા, બસ હવે ફાઇનલ. બીજું હું 2 મહિનાની છૂટ આપી છે આપણે.
હા એમ.
રેડી?
હા.
હવે તમે બધા આવ્યા એટલે મારે ઝૂકવું પડે અને એ મહેનત ભલે કરતો હવે 2 મહિના, બરોબર? અને તમે બધા સપોર્ટ કરાવજો, બરોબર છે?
હા, રેકોર્ડ. ઓકે.
અને એ રીતે હવે આપણે 2 મહિનાની છૂટ આપી છે, એટલે ભલે હવે વીડિયો બનાવતો 2 મહિના, અને બધાને કહેજો સપોર્ટ કરે, સબસ્ક્રાઈબ કરે અને વ્યૂ મળે એવી રીતે મહેનત કરાવજો, એટલે પછી બધું.
તો આ રીતનું છે. કાકાએ આ પાડી દીધી છે, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો એસબી બાંભણિયા બ્લોગ, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો નવા હોય તો. તો હવે આપણે છે ને આ વીડિયો આપણે એન્ડ કરવી છે. તો મળશું પાછા એક નવા બ્લોગ સાથે. તો બધાને જય માતાજી, બાપા સીતારામ.